સંખેડા ખાતે પ્રદીપસિંહ જાડેજાની આગેવાનીમાં કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની છવ્વીસ બેઠકો પાંચ લાખથી વધુ મતોની લીડથી જીતવા કમર કસી છે, ત્યારે છોટાઉદેપુર લોકસભા સમાવેશ સંખેડા ખાતે ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાની આગેવાનીમાં સંખેડા ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં છોટાઉદેપુર બેઠક કઈ રીતે કામગીરી કરવી અને લોકસભાના ઉમેદવારને પાંચ લાખ મતથી જીતાડવા માટે કાર્યકરોને હુંકાર આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપા પ્રભારી શ્રી રમેશભાઈ ઉકાણીજી, જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવાજી, સંખેડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અભિષભાઈ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, વિધાનસભા સંયોજક શ્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, વિધાનસભાના પ્રભારી શ્રી રામ મનોહરજી તથા વિધાનસભાના વાલી રમેશભાઈ દરુને સૌ પ્રબંધક સમિતિના સભ્યશ્રી ઉપસ્થિત રહ્યા હતા.